ખેડાથી માતર તરફ જતા શેઢી નદીના બ્રિજ ઉપર ભારે વાહનની અવરજવર પર પ્રતિબંધ મૂકવા માટે માર્ગ મકાન વિભાગે 4 દિવસ પહેલા લોખંડની એંગલ સાથેનું બોર્ડ માર્યું હતું. શનિવારે બપોરે ટીઆરબી જવાનના રોકવા છતાં ન ઊભા રહેલા ટેન્કરના ચાલક બેફામ ગતિએ આગળ વધતા ટેન્કર લોખંડની એંગલ સાથે અથડાતા એંગલ તૂટી પડી હતી. માતર તરફ જતા શેઢી નદી ઉપરના બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર પ્રતિબંધિત કરવામાં આવી છે. દરમિયાન શનિવારે બપોરે એક ટેન્કર ચાલક લોખંડના બોર્ડ સાથે અથડાતા લોખંડનું વજનદાર બોર્ડ તૂટીને નીચે પડી ગયું હતું. બોર્ડ તૂટીને નીચે પડતા 2થી 3 કલાક માટે સંપૂર્ણપણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો અને રસ્તો બ્લોક થઈ ગયો હતો. જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ થતાં ટેન્કર ચાલકને ખેડા માર્ગ મકાન વિભાગે માતર પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. જોકે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ટેન્કર ચાલકની આ ગંભીર બેદરકારીને કારણે અન્ય વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાઈ શકે તેવી આ ગંભીર ઘટના બની હતી. ટેન્કર પૂર ઝડપે લોખંડના બોર્ડમાં અથડાવવા છતાં ટેન્કરને કોઈ પણ જાતનું નુકસાન થયું ન હતું, પરંતુ લોખંડની વજનદાર એંગલ તૂટીને જમીન દોસ્ત થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા જ એક ટેમ્પો આ લોખંડની એંગલમાં ફસાયો હતો. શેઢી નદી ઉપર ભારે વાહનોની અવરજવર બંધ કરવા માટે લોખંડની એંગલ માર્યા પછી માત્ર 4 દિવસમાં આ બીજી ઘટના બની છે. આટલું મોટું લોખંડનું બોર્ડ મારવા છતાં વાહન ચાલકો ગંભીરતા ન સમજી અને બેદરકારી દાખવી પોતાનું વાહન પસાર કરતા જોવા મળે છે. ઘટના બાદ ખેડા માર્ગ મકાન વિભાગે ક્રેન મારફતે લોખંડનું બોર્ડ ખસેડીને રોડ ખુલ્લો કરતા 2 કલાક પછી ખેડા માતર રોડ ઉપર નાના વાહનો માટે પુનઃ વાહન વ્યવહાર ચાલુ થયો હતો. નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.